નમસ્કાર ગુજરાત, આપનું સ્વાગત છે Khedut Khabar યુટ્યુબ ચેનલમાં. આ વિડીયોમાં આપણે આજના તાજા સમાચાર મેળવીશું. તો વિડીયોમાં આગળ વધીએ તે પહેલાં તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને નીચે દર્શાવેલું લાલ કલરનું સબસ્ક્રાઇબ બટન દબાવી ચેનલને જરૂર સબસ્ક્રાઇબ કરી લેજો. તો ચાલો મિત્રો, આજના સૌપ્રથમ મુખ્ય સમાચાર જોઈએ. આગામી 24 કલાક ભારેથી અતિભારે વરસાદની આગાહી. મિત્રો, વાત કરીએ તો હવામાન વિભાગ દ્વારા ગુજરાતમાં આગામી 24 કલાક મોટાભાગના વિસ્તારોમાં ભારેથી અતિભારે વરસાદ પડશે તેવી આગાહી કરી છે. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે આજે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના ઘણા વિસ્તારોમાં વરસાદનું યલો એલર્ટ આપવામાં આવ્યું છે. મિત્રો, વાત કરીએ તો જૂનાગઢમાં હજુ પણ વરસાદી માહોલ યથાવત રહ્યો છે. આ ઉપરાંત અમદાવાદમાં આજે વહેલી સવારથી વરસાદી માહોલ જોવા મળ્યો હતો અને દિવસ દરમિયાન ગાજવીજ સાથે ભારેથી અતિભારે વરસાદ આપણને જોવા મળ્યો હતો. આ ઉપરાંત આજે સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાત તેમજ ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના વિવિધ જિલ્લામાં ભારેથી અતિભારે વરસાદ પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. યુવાનોને દર મહિને મળશે 5000 રૂપિયાની સહાય. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકાર યુવાનો માટે એક નવી યોજના શરૂ કરવા જઈ રહી છે, જે યુવાનોને નોકરી મેળવવામાં મદદ કરશે તેમજ તેમને દર મહિને 5000 રૂપિયા સુધીની રાહત તરીકે આપવામાં આવશે. મિત્રો, આ માટે વાત કરીએ તો માર્ગદર્શિકા ટૂંક સમયમાં જાહેર કરવામાં આવશે. આ ઉપરાંત સરકારી યુવાનો માટે યોજના હેઠળ એક નવું પોર્ટલ પણ વિકસાવવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો નવરાત્રિ પહેલાં વરસાદે ખેલૈયાઓની ચિંતામાં વધારો કર્યો. મિત્રો, વાત કરીએ તો નવરાત્રિ પહેલાં ખેલૈયાઓની ચિંતામાં વધારો થયો છે. અમદાવાદમાં આવેલા જીએમડીસી ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ચિંતા જોવા મળી રહી છે. જો કે દર વર્ષે આ ગ્રાઉન્ડમાં નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવે છે. હાલ ગ્રાઉન્ડમાં વરસાદી પાણી ખાલી કરવા માટે પંપ લગાડી દેવામાં આવ્યા છે. વર્ષ 2013થી જીએમડીસી ગ્રાઉન્ડમાં વાઇબ્રન્ટ નવરાત્રિનું ભવ્ય આયોજન કરવામાં આવી રહ્યું છે. જોકે મિત્રો, આ વર્ષે આ ગ્રાઉન્ડમાં પાણી ભરાતા ખેલૈયાઓમાં ચિંતા જોવા મળી રહી છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો પીએમ મોદીએ દેશવાસીઓને આપી મોટી ભેટ. મિત્રો, વાત કરીએ તો પીએમ મોદીએ આજે મહારાષ્ટ્રના પુણેમાં મેટ્રો રેલ પ્રોજેક્ટના પ્રથમ તબક્કાનું ઉદ્ઘાટન કર્યું છે. આ સાથે જ વડાપ્રધાને દેશના 500 નવા ઈવી ચાર્જિંગ સ્ટેશનને લોન્ચ કર્યા છે. તે જ સમયે ભારત સરકારે વર્ષ 2025 સુધીમાં 10,000 ઇલેક્ટ્રિક વ્હીકલ ચાર્જિંગ સ્ટેશન સ્થાપિત કરવાનું લક્ષ્ય રાખ્યું છે, જેના માટે 1500 કરોડ રૂપિયા રાખવામાં આવ્યા છે. આ ઉપરાંત પીએમ મોદીએ દેશમાં લિક્વિફાઈડ નેચરલ gas એટલે કે એલએનજીના સ્ટેશનો પણ શરૂ કરવાનો આદેશ આપ્યો છે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ખેડૂતોને મળશે પીએમ કિસાન યોજનાની સાથે વધારાના 5000 રૂપિયાની સહાય. મિત્રો, વાત કરીએ તો પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ એ વિશ્વની સૌથી મોટી ડીબીટી એટલે કે ડાયરેક્ટ પૈસા ટ્રાન્સફર કરતી યોજનાઓમાંની એક યોજના છે. આ યોજના હેઠળ દર વર્ષે 2000 રૂપિયાના 3 હપ્તા ખેડૂતોના ખાતામાં આપવામાં આવે છે અને ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડવામાં આવે છે. ખેડૂતો આ નાણાંનો ઉપયોગ બિયારણ, ખાતર ખરીદવા અને ખેતી સંબંધિત અન્ય જરૂરિયાતો પૂરી કરવા માટે કરી શકે છે. હાલમાં જ કેન્દ્રીય ખેડૂત મંત્રી શિવરાજસિંહ ચૌહાણે એક રાજ્યના ખેડૂતો માટે મોટા સમાચાર આપવાનો નિર્ણય કર્યો છે. આ રાજ્યમાં ખેડૂતોને પીએમ કિસાન યોજનાના હપ્તા ઉપરાંત 5000 રૂપિયાની આર્થિક સહાય વધારે આપવામાં આવશે. એટલે કે મિત્રો, આગામી 5 તારીખના રોજ ખેડૂતોના ખાતામાં 2000 રૂપિયાનો હપ્તો ટ્રાન્સફર કરવામાં આવશે, સાથોસાથ વધારે 5000 રૂપિયા પણ આપવામાં આવશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સરદાર સરોવર ડેમની જળસપાટીમાં વધારો થયો. મિત્રો, વાત કરીએ તો સરદાર સરોવર નર્મદા ડેમની જળસપાટીમાં વધારો થયો છે. ઉપરવાસમાંથી પાણીની આવકમાં વધારો નોંધાયો છે. નર્મદા ડેમની જળસપાટીમાં 24 કલાકમાં 2 સેમીનો વધારો થયો છે. હાલ નર્મદા ડેમની જળસપાટી 138.46 મીટરે પહોંચી ગઈ છે. ઉપરવાસમાંથી ડેમમાં 1445.46 ક્યુસેક પાણીની આવક થઈ છે, જે બાદ નર્મદા, ભરૂચ અને વડોદરાના ગામોને એલર્ટ મૂકી દેવામાં આવ્યું છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ઓક્ટોબર મહિનામાં બેંકો 15 દિવસ બંધ રહેશે. મિત્રો, વાત કરીએ તો ઓક્ટોબર 2024માં 15 દિવસ સુધી બેંકોમાં કામ નહીં થાય. દેશના વિવિધ કારણોસર બેંકો અલગ અલગ સ્થળોએ 9 દિવસ સુધી કામ કરશે નહીં. આ સિવાય 4 રવિવાર અને 2 શનિવારે પણ બેંકો બંધ રહેશે. 2 ઓક્ટોબરે ગાંધી જયંતિ, 12 ઓક્ટોબરે દશેરા અને 31 ઓક્ટોબરે દિવાળીના દિવસે દેશભરમાં બેંકો બંધ રહેશે. આ ઉપરાંત વિવિધ રાજ્યોમાં સ્થાનિક તહેવારોને કારણે બેંકો બંધ રહેશે. આમ મિત્રો, વાત કરીએ તો દિવાળી જેવા તહેવારોને કારણે બેંકો 15 દિવસ જેટલી બંધ રહેશે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો કેન્દ્ર સરકારે પેન્શન ધારકોને આપી મોટી રાહત. કેન્દ્ર સરકારે 65 લાખ પેન્શન ધારકોને આપી મોટી રાહત. સરકારે નિર્ણય લીધો છે કે હવે તમામ પેન્શન ધારકોને મહિનામાં અંત સુધીમાં તેમનું પેન્શન મળશે. આ ઉપરાંત સેન્ટ્રલ પેન્શન પ્રોસેસિંગ સેન્ટર દ્વારા મહિનાના છેલ્લા કામકાજના દિવસની બપોર સુધીમાં ઇલેક્ટ્રોનિક રીતે રિપોર્ટ મોકલવાનો રહેશે. એવું પણ જોવા મળ્યું છે કે કેટલાક પેન્શનરોને તે જ મહિનાના અંતે તેમનું પેન્શન મળતું નથી, તેથી આ નિર્ણય લેવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, હવે પેન્શન ધારકોને મહિનાના અંતિમ દિવસે પેન્શન પૂરું પાડવામાં આવશે.
ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ. ગરબામાં વિધર્મીઓની એન્ટ્રી મુદ્દે હિન્દુ સંગઠનોનું અલ્ટિમેટમ. મિત્રો, વાત કરીએ તો વિશ્વ હિન્દુ પરિષદ, આંતરરાષ્ટ્રીય વિશ્વ હિન્દુ પરિષદ સહિતના હિન્દુ સંગઠનોએ ગરબાના આયોજકોને નવરાત્રિમાં વિધર્મીઓની એન્ટ્રીને લઈને અલ્ટિમેટમ આપ્યું છે. આ મામલે સુરત પોલીસ કમિશનર અનુપમસિંહ ગેહલોત પ્રતિક્રિયા આપી છે. તેમણે કહ્યું કે ક્યાંય પણ કંઈ ખોટું થાય તો પોલીસને જાણ કરો, કાયદો હાથમાં ન લો. દરેક દીકરીની સુરક્ષાની જવાબદારી પોલીસની છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી. મિત્રો, વાત કરીએ તો વડોદરામાં ફરી એકવાર વરસાદી માહોલ સર્જાયો છે. ભારે વરસાદને કારણે આજે અને આવતીકાલે વડોદરા મહાનગરપાલિકાના વિસ્તારમાં તમામ શાળાઓમાં રજા જાહેર કરવામાં આવી છે. વડોદરા શહેરમાં છેલ્લા 4 દિવસથી ગાજવીજ સાથે વરસાદી માહોલ છવાયો છે. વડોદરા શહેરમાં અંદાજે સવારે 8 કલાકથી રાતના 7 વાગ્યા સુધીમાં 3.85 ઇંચ કરતાં પણ વધુ વરસાદ પડ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સુરત એરપોર્ટ પર ઈ વિઝા સર્વિસ શરૂ કરવા મંજૂરી આપવામાં આવી. મિત્રો, વાત કરીએ તો સુરત એરપોર્ટ પર ઈ વિઝા સર્વિસ શરૂ કરવા મંજૂરી આપવામાં આવી છે. હવે દુબઈ, શારજાહથી સુરત આવવા માંગતા લોકોને ઈ વિઝા મળવા સરળતાથી મળી શકશે. વિદેશથી સુરત આવતા પેસેન્જરને ઈ વિઝાના અભાવે મુંબઈ, અમદાવાદ, દિલ્હી એરપોર્ટ પર ઉતરાણ કરવું પડતું હતું. હવે તે લોકોને ખૂબ ફાયદો થશે. ઉદ્યોગકારોએ ચેમ્બર ઓફ કોમર્સના સંપર્ક કરી સરકાર સમક્ષ મુદ્દો ઉઠાવવાની રજૂઆત કરી હતી. ત્યારબાદ આ નિર્ણય કરવામાં આવ્યો. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો તહેવાર પહેલાં સોના અને ચાંદીના ભાવમાં મોટો વધારો થયો. મિત્રો, વાત કરીએ તો સોનાના ભાવને લઈને મોટો વધારો થયો છે. છેલ્લા એક અઠવાડિયામાં સોનાની કિંમતમાં 1470 રૂપિયાનો વધારો થયો છે. અમદાવાદમાં 22 કેરેટ સોનાની કિંમત 71,000 રૂપિયા પ્રતિ 10 ગ્રામ છે, જ્યારે 24 કેરેટ સોનાની કિંમત 77,450 રૂપિયા પ્રતિ 10 ગ્રામના ભાવે પહોંચી ગઈ છે. આ મિત્રો, વાત કરીએ તો દિવસે ને દિવસે સોના અને ચાંદીના ભાવમાં મોટો વધારો થઈ રહ્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો ચોખા પર એક્સપોર્ટ ડ્યુટી ઘટાડવામાં આવશે. મિત્રો, વાત કરીએ તો કેન્દ્ર સરકારે પાકા ચોખા પર એક્સપોર્ટ ડ્યુટી 20% કરી દેતા ડાંગર પકવતા ખેડૂતોની આવકમાં મોટો ફટકો પડશે તેવી રજૂઆતો બાદ કેન્દ્રના નાણાં મંત્રાલય દ્વારા નોટિફિકેશન જાહેર કરીને ડેપ્યુટી ડ્યુટીમાં ઘટાડો કરીને 10% કરી દેવામાં આવી છે, જેનાથી ખેડૂત આલમમાં ખુશીનો માહોલ જોવા મળી રહ્યો છે. મિત્રો, ખાસ કરીને ચોખા પકવતા ખેડૂતો માટે સારા સમાચાર ગણી શકાય છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સરકારે આ કર્મચારીઓના માનદ વેતનમાં વધારો કર્યો. મિત્રો, વાત કરીએ તો સરકારી કર્મચારીઓ અને પેન્શનરોને ડીએની ભેટ આપ્યા બાદ હવે હેમંત સોરેન સરકારે ખેડૂત મિત્રો સાથે મિડ ડે મિલ રસોઈના પણ મોટી ભેટ આપી છે. નવરાત્રિ દશેરા પહેલાં રાજ્યની હેમંત સોરેન સરકારે તેમના માનદ ભથ્થામાં વધારો જાહેર કર્યો છે. શુક્રવારે યોજાયેલી કેબિનેટ બેઠકમાં ઝારખંડની સરકારે શાળાઓમાં કામ કરતા ખેડૂત મિત્રો અને મધ્યાહન ભોજન બનાવતી મહિલા રસોઈયાના માનદ વેતનમાં 1000 રૂપિયાનો વધારો કર્યો છે. ત્યારબાદના મહત્વના સમાચાર તરફ આગળ વધીએ તો સરકાર હવે 1 ઓક્ટોબરથી શ્રમિકોને દર મહિને આપશે 26,000 રૂપિયા. સરકાર દ્વારા કામદારોની વિવિધ શ્રેણીઓ અનુસાર લઘુત્તમ વેતન દરમાં વધારો કરવામાં આવ્યો છે અને નવા ફેરફાર હવે લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા ફેરફારો બાદ હવે અર્ધકુશળ કામદારો માટે લઘુત્તમ વેતન દર 868 રૂપિયા પ્રતિદિન થઈ ગયો છે અને તેમને દર મહિને 22,568 રૂપિયા મળશે. જો આપણે કુશળ કામદારો, કારકુન અને નિશસ્ત્ર ચોકીદાર કે ગાર્ડની વાત કરીએ તો તેમનું લઘુત્તમ વેતન 954 રૂપિયા પ્રતિદિન થઈ ગયું છે. આ હિસાબે હવે તેનો માસિક પગાર 26,804 રૂપિયા પ્રતિ માસ થશે. તે જ સમયે ઉચ્ચ કુશળ કામદારોને હવે દર મહિને 26,910 રૂપિયા મળશે. તેમનું લઘુત્તમ વેતન વધારીને 10,035 રૂપિયા, 1035 રૂપિયા પ્રતિ દિવસ કરવામાં આવ્યું છે. આમ મિત્રો, વાત કરીએ તો શ્રમિકોના લઘુત્તમ વેતન દરમાં વધારો કરવામાં આવ્યો છે. તો મિત્રો, આ હતા આજના તમામ મુખ્ય સમાચાર. જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારી ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને જરૂર સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી તમને અમારા સવાર, બપોર, સાંજના તાજા અગત્યના સાચા અને સચોટ સમાચાર સૌપ્રથમ મળી શકે.